આપણી લચ્છી આવી ગઈ છે. કેવી સ્વાદ થઈ ગઈ લચ્છી ખાવા તમે છોકરા ખવડાવી દીધા. કાલ કાલની માફી ગયો અહીં આજે લઈ આવી દીધી છે.
એને શરદી થઈ ગઈ ને બધાને.
ઈ કે મને કે છોકરાને હુઈ જાવ એટલે.
તો છોકરા તો છોકરાઓને બિચારાને થોડે ખાતા વગર રખાય, પણ શરદી થઈ ગઈ છે, શું કરી?
હમ ચાલો, તમારે લોકો ખાવી, તમારે ખાવી છે?
ખાવાની જ હોય ને.
તમને કાંઈ નથી દેવાની. દવા પી ગયા ને? ન પીધી.
સાક્ષી ગાંડા કાઢે જોવો એના.
આને તો આખો દી બસ ડાન્સ જ કરવાનો.
આ જઈને બેઠા છે.
હાલો, આ આ ઊંચું, આ આ ઊંચું જો, ઊંચું કરો. આ હા, ડાયો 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 કાનો દીકો. આ આ આ હા, હાલો, એક જ છેલ્લી છેલ્લી પૂરી થઈ ગઈ. હાલો, એક છેલ્લી છેલ્લી પૂરી. આ હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું મારી ચેનલ jignabavlogsમાં. અત્યારે રવિરાજ વયા ગયા છે નાસ્તો કરીને મેડિકલે, ને અમે ને જયદત્ત ને સાક્ષી ત્રણેય કરી છે નાસ્તો. તો જયદત્તે બાયણું બંધ કરી દીધું, કેમ કે બારે છે ઠંડી ને ઝાકર આવી છે એટલે ઠંડુ વાતાવરણ છે. સાક્ષી શું કરસ?
ઘી ચોપડું.
આ ઘી, હવે શરદી થઈ ગઈ છે ને ઘી ખાય છે. રેવા દે, શું જમો નાસ્તો કરો છો તમે?
ચાને ભાખરી.
એ ભાઈ રેવા દે, એમ જો ઓલો બાયણા પછાડે. એ કાના અહીંયા આવતો રે. જયદત્તે ચા દૂધ પી લીધું છે એટલે હવે ઈ રમવા જશે. એ ભાઈ એમ જો છે ને કેવો ખારો છે, કેવા બાયણા પછાડે છે તોફાની. હાલો હવે આપણે એને લઈ લઈને હું કરી લઉં નાસ્તો. ચાલો તમારા લોકોને કરવો હોય તો નાસ્તો, ચા, ભાખરી, બટેટાનું શાક. હા
હા.
જયદત્ત મને કામ કરવા દેતો નથી, તો જો બે ભાઈ બેનને ઘડીક મોકલું છું ઉપર. જાઓ ઉપર રમવા, પણ પેલા ભાઈને જ ચડવા દે, પછી તારે ચડાય. ઉપર બાને રાડ નાખજે. ઝાકર ઓછી થઈ ગઈ છે અત્યારે જ, તોય ઠંડુ વાતાવરણ છે.
મમ્મી, મારું સ્વેટર લ્યો તો.
હા, બે ભાઈ બેન સ્વેટર પહેરતા જાઓ. ઉભા રહી, હું બેનું સ્વેટર લેતા આવું. ને આપણે ઉપર મૂકી આવ્યા છીએ, ઘડીક વાર મમ્મી રમાડશે. નળ આવ્યા છે તો આપણે પાણી ભરી લઈએ. અમારે ખાવા છે મેગી વાળા ભાત, એટલે કે મેગી મસાલા વાળા ભાત. તો સાક્ષી રાહ જોઈને ઊભી છે, કોક આવે તો અમે મેગી મસાલો મગાવી કા.
મમ્મી, દીપે છે.
હે રહ્યો દીપેન, સાક્ષી ભેગો જાને ભાઈ, ચંપલ પહેરી લ્યો. જો છે ને અમારા શેરીના છોકરા આપલગણા. સાક્ષી ભેગો મેગી મસાલો લેવા જાને, અમારે મેગી મસાલા વાળા ભાત ખાવા છે.
મને એમ ક્યાં સાયકલ લઈને નહીં.
સાક્ષીબેન થઈ ગયા છે રેડી. સાયકલની પાછળ બેહી જા,
ના, મને સાયકલ.
કાંઈ ન થાય. સાક્ષીને લાગી સાયકલમાં બીક. દીપેન એકલો લેવા ગયો મેગી મસાલો. જો જયદત્તને જાવું તું.
મમ્મી, મોટેથી તારે નાનેથી તારે બ્રેક નહોતી આવતી.
જો દીપેનને હાથ પાડે, જો એ કેવા દીપેનને હાથ પાડે છે એમ જો.
હું નાનેથી તારે પણ બ્રેક નહોતી લાગતી, હવે આ લાગી ગઈ બ્રેક.
કાં લાગી ગઈ બીક?
મને મને સાયકલ
સીધ જવું છે તમારે બેયને? ના બોર નહીં, શરદી ઉધરસ થઈ ગયા છે. હાલો જો કેવા ભાઈ બેન છાશ કરી દે છે આંટીને. છાશ કરો છો કે માખણ ખાવ છો?
આવડિયા ખાઈએ.
તમે નથી ખાતા?
હું મેં તો થોડીક જ ચાખ્યું, મેં કીધું જો સાક્ષી મસ્ત હે ને. મેં થોડીક જ ચાખ્યું.
જો બે છાશ કરતા જઈએ ને એમાંથી માખણ ખાતા જાય છે. આપણે થઈ ગઈ છે ભાત વઘારવાની તૈયારી. હવે આપણે વઘારીશું ભાત. ત્યાં રવિરાજ આવી જશે. હજી તો દોઢ વાગ્યો, દોઢ ને પાંચ થઈ છે. હમણાં થોડી વારમાં આવી જશે. એ ખાતા નહીં હોય મારું માખણ.
આ
હાલો આજ તો માખણ રહેવાનું નથી, કેમ કે બે બેહી ગયા છે તપેલી આગળ. અમે બધાએ જમી લીધું છે. સાક્ષી જમે છે. સાક્ષી ભાઈવા ભાત? હે સાક્ષી? જો જયદત્ત શું કરે છે? એ બાપા છરી લાગી જાય. મૂકો મૂકો જો, હા થઈ જાય. જો મારા રણવીરભાઈ આમાં ટકી આમથી આમ ને આમથી આમ કરે. જો એ હમું નમું કોણ કરવા આવશે પછી? જો એ ભાઈ જો ઈ તકિયાના હાલ કરે એમ. જો જો મમ્મી ઉપરથી કપડાં લઈ આવીને એમને એમ સોફા ઉપર મૂકી દીધા છે. મને બધું કામ ગમે, એક કપડાં સંકેલવા ન ગમે. સામે બાંધણા પડ્યા એની હવે અમે કરશું ઘડી. એમાં એક વખત તો દાણો છાપી નાખ્યો છે, હવે આગળ છાપવાનો છે ઝીણું બંધ. તો હમણાં અમે રવિરાજ ગયા કપડાં ચેન્જ કરવા. દઉં બેટા હવે. ચાલો સાક્ષીએ પણ જમી લીધું. હવે આપણે કરી નાખી કામ. સાક્ષી કચરા પોતા કરી નાખીશ ને? કેમ નહીં? આજ સાક્ષી બધું કામની ના જ પાડે છે. અહ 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 આજ મને સાક્ષીએ ઉઠીને કાંઈ કામ નથી કરાવ્યું. સ્કૂલે પણ નથી ગઈ. સવારમાં કે મમ્મી મને તાવ આવ્યો છે. કા સાક્ષી ક્યાં ચડી છે? શું બોલે સાક્ષી તું?
જય શ્રી રામ.
તું ક્યાં ચડી છે?
પપ્પાના હે ને ગંભા ઉપર.
આમ જો એના પપ્પાને અમે વીડિયો જોતા હતા તો સાક્ષી એની માં ઉપર ચડી ગઈ. ત્યાંથી પડીશ ને એક વાર તો પડી માથામાં.
જો
જો આ એના પપ્પાને જો
ગીગો
હાથ દડી દે દે હે. આ વ્લોગ જ ન ઉતારી શકીએ. અમારે ત્યાં આવ્યા છે મહેમાન, એટલે અમે બધા બેઠા હતા, વાતો કરતા હતા. તો અત્યારે જાય છે ભાગ લેવા. બાબુને એ આવ્યા, મોટા બાપુ આવ્યા. જયદત્તને મજા નથી. જોવો જયદત્તને રમવું છે મારી યારે, પણ મારે ટાઈમ નથી રમવું. કરસ દીદી
ખાવું ટાપુ.
એકલી?
હા.
આ ગ્લાસ તો મૂકી આવો. કેમ? હા
ટાપુ
એમ જો છે ને ગાંડી. જયદત્ત કેતો જો જો દીદી વાસણના ઘા કરે છે. જો જો મજા આવે છે જયદત્તને એના વીડિયો ઉતારું તો કેવી મજા આવે, કેવો શાંત થઈ ગયો. તા કરો. કોણ આવ્યું? હે જો પપ્પાએ તો જવાબ દીધો નહીં. હવે જ્યાં લગી એના પપ્પા તેરશે નહીં ત્યાં લગી પાછળ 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 ફૈરા કરશે. તેડો નહીં ને એટલે જો ને માં ટીંગા તો એ તો હારું હું ગઈ
કહી દે બાપ, કહી દે પાપ, પાપ કહી દે પાપ.
એવું કેવાય મમ્મીને. એને શરદી થઈ ગઈ રે નથી પાછું.
દવા મજામાં.
ચાલો આપણે જમવા બેસી જાય. ચા ને પૂરી બનાવી નાખી છે તો આપણે જમી લે. હાલો જમી લેશું. આ હાલો હાલો આ આ ઊંચું, આ આ ઊંચું જો, ઊંચું કરો.
જઈને બેઠા જો
આ
આમ જાઓ
મારો ડાયો ડાયો કાનો દીકો. આ આ આ હા હાલો હવે એક જ છે, છેલ્લી છેલ્લી પૂરી થઈ ગઈ. હાલો એક છેલ્લી છેલ્લી પૂરી.
આ
આ આ
સાક્ષી ગાંડા કાઢે જો એના.
આને તો આખો દિવસ ડાન્સ જ કરવાનું. અરે આ ધોયા ટોટી હાલ બાથરૂમમાં. આજ બહુ કામની ના પાડ દે.
જય તું શું કરસ બટા? નીની આવે મારા દીકાને?
નીની આવે નથી આવતી.
નદી આવતી.
હાય ગાઈસ કરી દે. હાય ગાઈસ સિયા કરી દો. સિયા જય માતાજી કરો બધાને. હાલો જય માતાજી. કેમ કરવાના? જય. પછી ટાટા કરી દો. ટાટા. મને કાલની ખાવી હતી લચ્છી, પણ મને રવિરાજ નહોતા લઈ આવી દેતા, કેમ કે બે છોકરાઓ છે શરદી, તો ના પાડતા હતા કે તું ખાઈશ તો છોકરાઓ એ માગશે. આજે મેં જયદત્તને સાક્ષીને જો વહેલા વહેલા સુવડાવી દીધા. જયદત્ત પણ સૂઈ ગયો, એટલે એ સૂઈ ગયા હોય તો માગે જ નહીં. આજે આજે કાલની માગું છું તો અહીં આજે મને લચ્છી લેવા ગયા છે, હમણાં આવશે એટલે આપણે ખાશું લચ્છી. આપણી લચ્છી આવી ગઈ છે. હું કેવી સ્વાર્થી લીધું કા લચ્છી ખાવા હાટું મેં છોકરાને હુવડાવી દીધા.
એને શરદી થઈ ગઈ હે ને બધાયને.
કાલ કાલની માગતી રહ્યો તો અહીંયા આજે લઈ આવી દીધી છે. એ કે મને કે છોકરાને હુઈ જાવ એટલે.
તો પછી છોક તો પછી છોકરાઓને બિચારાને થોડે ખાતા વગર રખાય, પણ શરદી થઈ ગઈ હે, શું કરી?
હમ ચલો તમારે લોકોને ખાવી, તમારે ખાવી છે?
ખાવાની જ હોય ને.
હમ તમને કાંઈ નથી દેવાની.
અત્યારે વાગે છે સાડા બાર ને હું જો બાંધું છું બાંધણા. કેવી કાંગરી બાંધું છું, સવારે દેવાનું છે તો હું કરું છું બાંધણા. અને જો જો રવિરાજ કેવા આરામથી સૂતા છે. અહીંથી જો ચાંદા મામા દેખાય છે કેવા મસ્તીના. ટીવીમાં થઈ ગયું છે રિચાર્જ પૂરું, તો હું મોબાઈલ જોતી જોતી કરતી. રવિરાજ કે મને ઘડીક વાર પછી ઉઠાડજે, પણ એ ઉઠતા છે નહીં. એને કેટલા બધા બાંધણા ઘડી કરવાની હતી, છાપવાના હતા, પણ શું કરે બિચારા, રાતે બબે ત્રણ ત્રણ વાગ્યા લગી જાગે, પછી સવારે પણ વહેલું ઉઠવાનું, સવારે બાંધણા છાપવાના, પછી મેડિકલે જવાનું, ત્યાંથી આવીને વળી પાછા બાંધણા છાપવાના. કેમ કે ધંધો છે, ધંધો તો આપણે કરવો પડે. અને જો આપણે શેઠિયાઓને માલ ના આપી તો એ લોકો પણ કેમ કામ કરે? તો જો કેવા સૂતા છે, તો મેં એને ઘડીક સુવા દીધા. મેં કીધું ભલે આરામ કરતી ઉઠાડશું, કેમ કે એડિટિંગ કરવાનું છે ને બિચારા મહેનત કરે છે.
પછી મોડે.
તો જો તમને અમારા વીડિયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઓકે ફ્રેન્ડ્સ, આપણે આ વિડીયોને અહીંયા કરી છીએ એન્ડ. કાલે મળીશું નવા વીડિયો સાથે. બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી.